તો રામાનંદ હોટલ અત્યારે બંધ છે અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગે જે નોટિસ આપી છે, નોટિસ માંગવા હવે મારે આવવું પડે છે એમની ઓફિસે, કારણ કે દિલીપ સાહેબ ફોન ઉચકીને એમ કહે છે કે નોટિસ રેડી કરીએ છીએ, પણ નોટિસ હજુ મને મળી નથી. હવે જોઈએ શું છે આ ફૂડ એન્ડ ડ્રગ વિભાગનું બોર્ડ. ચાલો, જો આ ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ઓફિસ છે, મદદનીશ કમિશનર શ્રી નાયક સાહેબની ચેમ્બર કઈ છે? સાહેબ, હવે મજબૂરી વશ અમારે આવવું પડ્યું. શું કાર્યવાહી કરવામાં આવી રામાનંદ હોટલ પર?
બાઇટ હું મને ના પાડેલી છે કમિશનરે, પણ એ આમાં પત્ર અંદર રેકોર્ડિંગમાં લેવા કરતાં હું તમને લેટર આપું છું.
આ રેકોર્ડિંગ પબ્લિક માટે જ છે સાહેબ, અમે સમાચારનું કામ પબ્લિક માટે જ કરીએ. તો બોલવામાં શું તકલીફ સાહેબ?
પણ મારે મને કમિશનર સાહેબ એવું કીધું છે કે ભાઈ તમે જે કાંઈ પણ બી પેલું સાંભળો ભાઈ, પેલો લેટર લાવો ને યાર, એમને આપવાનો છે મારે કમ્પ્લેન.
હા, શું કીધું છે સાહેબ? આમ તેમ થવા લાગ્યા.
એમને કમ્પ્લેન કરી છે વોટ્સઅપ દ્વારા.
નમસ્કાર અને આભાર. આપે રામાનંદની હકીકત, તેના રસોડાની પરિસ્થિતિથી મેં તમને વાકેફ કરાવ્યા હતા. એ પરિસ્થિતિ એટલી બધી ગંભીર હતી કે લગભગ ત્રીસ ચાલીસ સેકન્ડ કરતાં વધારે ત્યાં ઊભું રહેવું મારા માટે અશક્ય હતું, એટલી બધી દુર્ગંધ હતી. અને શહેરની પ્રજા વર્ષોથી જે આ ભોજન ખાય છે એની ગુણવત્તા કેટલી છે તે તપાસ થવી પણ જરૂરી બનતી હતી. અમારા અહેવાલ પછી ફૂડ વિભાગ જાગૃત થયું અને એક્શનમાં આવ્યું અને હાલ રામાનંદ જે છે તે બંધ અવસ્થામાં છે આજની તારીખે. અમને એટલી માહિતી જાણવા મળી છે કે સસ્પેન્શન નોટિસ આપવામાં આવી છે અને રામાનંદ જ્યારે પોતાના નિયમો અનુસાર, કાયદાઓ અનુસાર કામ કરશે, ગુણવત્તામાં સુધાર કરશે અને તમામ સરકારના જે નિયમો છે ફૂડ એન્ડ ડ્રગ વિભાગના તેનું પાલન કરશે તે પછી તે ચાલુ કરી શકશે. હવે જોઈએ છે ફૂડ વિભાગ કેટલી રમત રમે છે, કારણ કે સસ્પેન્શનની નોટિસ જે છે તેની કોપી અમે માંગી રહ્યા છીએ. લગભગ ત્રણ ચાર કલાકથી હું ફોન કરું છું ફૂડ એન્ડ ડ્રગ વિભાગના દિલીપ નાયક સાહેબને, પરંતુ ખાલી ખો આપવા સિવાય બીજું કંઈ કામ નથી કરતા. ખાલી અને ખાલી એમ કહે છે કે ભાઈ મોકલું છું, બહાર છું, આવી નથી, આમ તેમ બધા કારણો આપે છે. કોશિશ કરીશું કે એ વિભાગ પર આપણે જઈએ, ત્યાં જઈએ અને ત્યાં કચેરી ઉપર શું પરિસ્થિતિ છે તે પણ જોઈએ અને કેમ આપણને નોટિસ નથી મળતી, જો નોટિસ કાયદાકીય રીતે આપવામાં આવી છે તે પણ તપાસ કરીએ. તો રામાનંદ હોટલ અત્યારે બંધ છે અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગે જે નોટિસ આપી છે, નોટિસ માંગવા હવે મારે આવવું પડે છે એમની ઓફિસે, કારણ કે દિલીપ સાહેબ ફોન ઉચકીને એમ કહે છે કે નોટિસ રેડી કરીએ છીએ, પણ નોટિસ હજુ મને મળી નથી. હવે જોઈએ શું છે આ ફૂડ એન્ડ ડ્રગ વિભાગનું બોર્ડ. ક્યાંથી જવાનું છે? અહીંયાથી. ઓકે, અહીંયાથી જવાનું છે ઉપર. ચાલો, જો આ ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ઓફિસ છે, મદદનીશ કમિશનર શ્રીની કચેરી. હા, કોઈ છે કચેરીમાં?
કોઈ છે? આ ફૂડ એન્ડ ડ્રગ વિભાગની કચેરી છે. નાયક સાહેબની ચેમ્બર કઈ છે? છે સાહેબ? સાહેબ છે? સાહેબ આવું? સાહેબ, હવે મજબૂરી વશ અમારે આવવું પડ્યું.
હમ
શું કાર્યવાહી કરવામાં આવી રામાનંદ હોટલ પર?
બાઇટ હું મને ના પાડેલી છે કમિશનરે, એટલે હું નહીં આપું.
ના, બાઇટ નહીં, બાઇટ નહીં, અમે તો કાર્યવાહી શું કઈ રીતે પૂછીએ છીએ?
એ બે મિનિટ રહો તો સર, હું મારે લેટરથી આપું છું તમને બધું જ.
ના ના, પણ સાહેબ આપ જવાબદાર અધિકારી છો, બરાબર?
લેટર લેટરથી આપું છું તમને.
કયા કમિશનર સાહેબે ના પાડી મને કહો?
મેં બાઇટ આપવા માટેનું કીધું છે,
હા, તો અમે તો બાઇટ નથી માંગતા, હકીકત માંગતા છે કે તમે શું કાર્યવાહી કરી.
પણ એ આમાં પત્ર અંદર રેકોર્ડિંગમાં લેવા કરતાં હું તમને લેટર આપું છું ને.
આ રેકોર્ડિંગ પબ્લિક માટે જ છે સાહેબ, અમે સમાચારનું કામ પબ્લિક માટે જ કરીએ અને તમે જે આપો છો તે પબ્લિક ડોક્યુમેન્ટ છે.
પણ પણ હું હું પબ્લિક ડોક્યુમેન્ટ જ લેટર લેટર મારા મારફતે આપું, લેટર મારફતે જ આપું છું, પણ એ બેન પાસે જ છે અત્યારે.
સાહેબ, કેટલા ફોન કર્યા અમે સવારથી તમને? તમને મેં કેટલા ફોન કર્યા સવારથી?
એક મિનિટ,
આપે આગળ કાર્યવાહી કરી છે રામાનંદ પર?
બે મિનિટ, મને પેલા લેટર
ઓકે, બે મિનિટ થોભીએ છે. અને આપણા દરેક આ દરેક સવાલ છે પબ્લિકના સવાલ છે.
ભાઈ પબ્લિકના સવાલ છે, પણ પેલો લેટર તો મારા પાસે આવવા દો.
હા, આપ અધિકારી છો.
એ બેન બચાવવા માટે બચાવવા માટે ગયા છો પેલા કૃપાબેન ને બીજી બીજી કામગીરી ચાલે છે. જે
એ બેનનું હું તમને બપોરનું રેકોર્ડિંગ સંભળાવું. એમણે કીધું કે મેં નાયક સાહેબને બધું આપી દીધું છે, એમની સાહેબથી લઈ લો.
એક જ એક જ એક જ મિનિટ, એક જ મિનિટ,
ફોન પર તો તમે અમને કીધું કે તમે બહાર છો.
અત્યારે જ આવ્યો આ સમાધાન નોટિસ.
એ અમે સીસીટીવીના રેકોર્ડ માંગશું આરટીઆઈથી.
હા હા, જે કરજો, જે કરવું હોય તો આપણે છૂટ છે.
જી જી
હું એક જગ્યાએ મારે એક જગ્યાએ બીજી મહાદેવમાં ફરસાણમાં તપાસ ચાલે છે, ત્યાં જઈને આવી ગયો.
હમ ઓકે,
ખોટું નથી બોલતો હું.
હા, તો કંઈ નહીં, આપણે ચેક કરાવી લઈશું. એ તો
હા કરજો, એવું નથી. તમે
એ બેન નથી હાલ અહીંયા.
તપાસમાં ગયેલા છે, ત્યાં જ તપાસ કરે છે. તમારે જે જગ્યાએ
એ એ વિડીયો તમે એ વિડીયો તમે જોયો સાહેબ? રામાનંદનો
તમે મને મોઢામાંથી બોલાવો,
વિડીયો તમે જોયો જોયો કે નથી જોયો વિડીયો તમે?
તમારી ફરિયાદના અનુસંધાને હું રિપોર્ટિંગ આપું છું તમને, કાગળ તમને લેટર જ આપું છું.
તો બોલવામાં શું તકલીફ સાહેબ?
પણ મારે મને કમિશનર સાહેબ એવું કીધું છે કે ભાઈ તમે જે કાંઈ પણ બી પેલું સાંભળો,
હા, શું કીધું છે?
ભાઈ, પેલો લેટર લાવો ને યાર, એમને આપવાનો છે મારે કમ્પ્લેન.
સાહેબ, આમ તેમ થવા લાગ્યા.
એમણે કમ્પ્લેન કરી છે વોટ્સઅપ દ્વારા, તો તમને ક્યારનો હું કહું છું કે આપો ને ભાઈ જલ્દી.
બરાબર.
એ મને પૂછ પૂછ મીડિયા છે યાર, આપણે એને એક લેટર આપી દઈએ તો એ એને બપોરના મને ફોન કરે છે યાર.
બપોરનો ફોન કરું છું ને સાહેબ આપને.
તો કરો જ છો તમે, એનું ક્યાં ના પાડું છું?
પણ મેં સાહેબ હું કહું છું, એક એક જાગૃત નાગરિક તરીકે આપે એ વિડીયો જોયો સાહેબ?
પણ મારી વાત સાંભળો, પણ
એ વિડીયો આપે જોયો? એની ગંદકી આપણે જોઈ?
એના એના ઉપર જ એક્શન લેવાયા છે.
નહીં નહીં, એ ગંદકી આપણે જોઈ?
એ જે એ જે વિડીયો તમે મોકલેલો ને એના ઉપર જ મેં અમે એક્શન લીધા છે.
હવે એક જ સવાલ છે, આપના અધિકારી ક્ષેત્રમાં લીગલ નોર્મ્સમાં આપના અધિકાર પદેથી જે કાર્યવાહી કરવામાં આવે તે તમામ કાર્યવાહી આપે કરી છે?
હમ હમ મને અત્યારે મારી
આ રેકોર્ડ ઉપર લઉં છું વાત.
કમિશનર સાહેબ તમને બધા જવાબ આપશે. મારા કમિશનર કૌશિયા સાહેબ, એ કમિશનર સાહેબ બધા જવાબ આપશે.
કમિશનર સાહેબ તો ફોન નથી ઉચકતા, પણ એમનો નંબર આપો ને, એમનો નંબર.
હું અત્યારે નહીં બોલી શકું. મેં લેટર બધું મેં તમને મોકલાયો છે પેલો લેન્ડલાઈન, એ હું વાત કરી લઉં પછી સાહેબ સાથે.
એ તો લેન્ડલાઇન નંબર કોઈ નથી ઉચકતું.
કૃપાબેન, પેલી નોટિસ આપો ને, બજવીને આવેલા તે, પેલી બજવીને આવેલા તે નોટિસ તમને મોકલાવો. આ અહીંયા પ્રેસવાળા મને બધા પૂછે છે, તમે બજવીને આવ્યા છો? તાત્કાલિક અહીંયા આવો. પહેલાં તો અહીંયા આવીને મને નોટિસ આપો, એટલે અમને હું લેટર મારફતે આપી દઉં એમને. કેવી રીતે મારે આપણે એક કામ કર્યું છે, બધું કર્યું છે, પ્રેસને આપણે એટલીસ્ટ લેટરથી જાણ તો કરવી પડે. કમિશનર સાહેબને આપણે રિપોર્ટિંગ કરી દઈશું.
કેટલી વારમાં આવે છે સાહેબ?
આવે છે, બેસો ને બે મિનિટ બેસો. અહીંયા બેસો.
ઓકે, તો બેન આવે છે અને અમે બહાર જ બેસીએ સાહેબ. આ કચેરી
હું કરવા બહાર બેસો છો? આ વિઝિટર જગ્યા છે અહીંયા.
વિઝિટર જગ્યા જ છે, તો કંઈ નહીં, બેસીએ.
હા હા, એટલે બેસો તો ભાઈ.
મારે પણ સાહેબ થોડાક સવાલ છે તે તમે જવાબ નથી આપતા.
પણ મારી વાત સાંભળો તમે,
તમે આ પહેલાં આ પહેલાં આ હોટલ ઉપર કાર્યવાહી કરી છે આગળ, આની આગળ?
સેમ્પલિંગ લેવાની કામગીરી થયેલી છે,
સાહેબ, તમને ખબર છે દરેક વખતે આ લોકોની ગંદકી છે, તે છતાં એક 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 માણસાઈ તરીકેનો તત્વ આપણી અંદર આવે કે નહીં કે આ ખાઈને કોઈનું મોત થઈ શકે એમ?
પણ એટલે એના માટે જ એક્શન મેં રૂબરૂ જઈને એક્શન લીધા છે. પણ તમે મને આ બધું બોલો એના કરતાં મારા કમિશનર સાહેબને હું રિપોર્ટ કરીશ ને કમિશનર સાહેબ તમને જવાબ આપશે.
અરે સાહેબ, તો નવસારીમાં કઈ થાય કમિશનર સાહેબ ચેક કરવા આવવાના છે કે તમે ચેક કરો?
નહીં, પણ મારે કમિશનરને રિપોર્ટ કરવા પડે, કમિશનરને રિપોર્ટ કરવા પડે. કમિશનર સાહેબે મને કીધું છે કે તમે મને રિપોર્ટ કરજો, હું સાહેબને જે કોઈ પણ બી પ્રેસને મારે આપવું હોય તે હું આપીશ બાઇટ.
અરે સાહેબ, સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે.
પણ એના માટે જ એક્શન લેવામાં આવ્યા છે. મેં તમને લેટરથી આપું છું.
પણ કેમ મીડિયા બધું બતાવે તે પછી જ એક્શનમાં તમે સર્વે શું કરો સાહેબ?
પણ નહીં ના, અમારે ઘણા બધા છે. બે એક્શન અમે એવા બી લીધા છે, બીજી બી બે પ્રિમાઇસીસના અમે સસ્પેન્શન આપ્યા છે. એટલે એવું બધું નથી, અમે કામ ચાલે જ છે ને અમારે કમિશનર એ તો એ બી ચેક કર્યા, એ બી ચેક કર્યા છે.
તમે કહેતા હોય તો મેં સો હોટલોનું લિસ્ટ આપું, બોલો, જ્યાં કલર ને બધું વપરાય છે.
એ બી અમે આપણે કેટલી વિઝિટ કરી છે, બરાબર?
તમે એક મહિનામાં કેટલી હોટલ વિઝિટ કરો છો? એક મહિનામાં કેટલી કરો?
મારી વાત સાંભળો, બધું તમને રેકોર્ડ ઉપર આપીશ, તમને રેકોર્ડ ઉપર જ આપીશ.
કેટલી વારમાં આપી દેશો અમને? કેટલી વારમાં આપી દેશો?
અરે તમે ફરિયાદ કરી છે તેનું તો મને આપવા દો પહેલાં.
હા,
તમે જે મને વોટ્સઅપ ઉપર ફરિયાદ કરી, તાત્કાલિક પંદર તારીખે અમે એક્શન લીધા છે, બસ બીજું કંઈ નથી.
ઓકે, તો આપણે પેલા બેનની રાહ જોઈએ છે અને કેટલી વારમાં આવે છે તે જોઈએ અને શું રિપોર્ટ આવે તે જોઈએ.
આપું જ છું તમને. બેન ક્યાં?
તો આ મેડમ આવી ગયા છે અને રિપોર્ટ રેડી છે. સાહેબ પાસેથી હાથોહાથ આપણે રિપોર્ટ રિસીવ કરશું અને સાહેબે અમને આશ્વાસન એવું આપ્યું છે કે એમના અધિકાર ક્ષેત્રમાં આવતી એમની જવાબદારીપૂર્વક જે કોઈ કામગીરી હશે તે તમામ કઠિનાઈથી સ્ટ્રિક્ટપણે તેઓ લેશે અને હવે જે હોટલ જે છે તે નિયમો અનુસાર બધી નિયમોનું પાલન કરશે તે પછી જ એ ચાલુ કરી શકશે. તો થોડાક દિવસો પછી આપણે એ અહેવાલ પણ બતાવીશું કે ભાઈ સાત આઠ દિવસ પછી કે દસ દિવસ પછી રામાનંદની પરિસ્થિતિ શું છે. અત્યારે આપણે નોટિસ રિસીવ કરીએ.
એક લેટર નીચેનો ભાવ આપો.
ઓકે, તો આ સાહેબે આપણને લેટર આપ્યો છે, જોઈ શકો છો. Vastavikta news and stories, food safety standard act બે હજાર છ અન્વયે નિયમોનો હેઠળ આપશ્રીનો ટેલિફોનિક મેસેજ અન્વયે આજે કાર્યવાહી કરી છે. આનો ફોટો હું તમને વિડીયોમાં મૂકી દઉં છું, એ વાંચી લેશું. આ સિવાય સાહેબ નોટિસ આપી છે તે?
નોટિસ એ હજુ પ્રોસિજર બીજી ચાલે છે, એટલે એ હજુ ન્યાયિક પ્રક્રિયામાં છે.
હા
આ તમને તમારી ફરિયાદના અનુસંધાને જે છે તે હા હું આપી દઈશ, આપી દઈશ, પણ આ જ આ જ છે, આમાં જે લખેલું છે તમે વાંચી લો, લો વાંચી લો, એ સેમ જ લખેલું છે.
સાહેબ, નોટિસની કોપી તો અમને પ્રેસ માટે નોટિસની કોપી જોઈશે ને? તો સાહેબ આ કોપી આપી દો ને, આ ઝેરોક્સ કરીને આપી દો ને સાહેબ. આ તો પબ્લિક ડોક્યુમેન્ટ છે સાહેબ, તમે આવું ના કરી શકો યાર, આ તો પબ્લિક ડોક્યુમેન્ટ છે.
લે કાઢી લો, કાઢી લો,
હા, આમાં તો ક્યાં વાંધો છે, આ તો પબ્લિક ડોક્યુમેન્ટ છે.
મનોજ, એક ઝેરોક્ષ કાઢ.
તો હું આરટીઆઈથી માંગુ તો બી તમારે આપવું પડે.
એ તો આપવું પડે
આ ઝેરોક્ષ કાઢ દે.
થોડુંક તમે સપોર્ટ કરો તો મજા આવે સાહેબ.
નહીં. આમાં મેઇન વસ્તુ શું છે કે હજુ મારે છે ને બહુ સ્ટ્રીક એક્શન નહીં નહીં, એટલે એના પાસે મારે સ્ટ્રીક એક્શન લેવા હોય તો પછી આ કંઈક કોઈક જગ્યાએ જાય ને તો નડે પછી
આ અમે અમારા અભ્યાસ માટે રાખશું, પબ્લિક નહીં કરશું બસ. હા, ના ના, આ અમારા પૂરતું જ રાખીશું, તમે સ્ટ્રિક્ટ એક્શન લઈશું. આ અમારા પૂરતું જ રાખશું, અમારા અભ્યાસ માટે, અમારા સ્ટડી માટે.
નહીં. એટલે આમાં શું છે, પ્રેસ બધી બધા જ મારે બહુ વધારે,
અમારું નામ જ વાસ્તવિકતા છે સાહેબ, બરાબર? ભલે તમને બીજે પ્રેસનો અનુભવ સારો હોય કે ના હોય, આ વાસ્તવિકતા છે.
એટલે એ જ મેં તમને લેખિતમાં જ આપી દીધું. એટલે જે મારી જોગવાઈ હતી ને જેના નીચે મેં કયા કાયદા નીચે મેં કામ કર્યું ને એ જ મેં લખીને આપ્યું છે.
હા,
આની કંઈ જરૂર બી નથી, સેમ જ છે.
ના ના ના, નોટિસની એટલે બીજા બધા જે છાપાવાળા છે ને એ લોકોને એટલીસ્ટ મારે કન્ફર્મેશન તો આપી દેવું પડે.
અને તમારી સારી કામગીરી બતાવવા માટે જ છે.
અરે ભાઈ, એવું નથી કહેતો, સારી તો મેં ફરિયાદ કરું છું, પણ અમુક અમુક કામગીરી કરવા માટે છે ને અમને થોડોક સમય બી આપવા પડે.
હમ
તરત ને તરત એક્શન લેવાનો હોય, અમુક ડિસિઝન લેવાય, કાયદાકીય જોગવાઈ.
સાહેબ જો અમે પ્રેસ પ્રેસ બધું બતાવે તે પછી ડિપાર્ટમેન્ટ જાગે, એટલે સમય તો ઓલરેડી આપેલો અને આગળ કરેલો હોય તો હજુ સુધી કેમ આવું થયું?
નહીં, મેં આગળ કરે મેં હું મેં મેં આ મેં આપ સારો સાંભળો, આ બધું આમાં લેવા કરતાં અમે કામગીરી કરેલી છે એનો અહેવાલ આપીશું.
તો પછી જળવાયું નહીં. હા
જે જે કામગીરી કરેલી ને તેનો અહેવાલ બી આપીશું.
હા, એ તો હું લઈ લઈશ ચોક્કસ.
તમને જે હોટલમાં તપાસ કરી, નોટિસ આપી, એ બધું બી આપીશું.
હમ
અત્યારે કર્યું છે ઘણું કામ, પણ બાઇટ આપવા માટે સાહેબે ના પાડી છે, એટલે પ્લીઝ પ્રસિદ્ધ નહીં કરો તો વધારે સારું.
ઓકે.
કમિશનર મને ખીજાશે.
ના, એવું નહીં, બાઇટ નથી આ તો સાહેબ.
એ છે, આ બાઇટ જ કહેવાય.
નહીં નહીં, આ બાઇટ ના કહેવાય.
આ હું તમારું તમારું છે ને ત્યારે આવી જાઓ તમે ને લઈ લો, પણ આ સરકાર પછી અમને સવાલ કરે કે ભાઈ આ રીતની વાત નહીં.
હા, ના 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 સાહેબ, જો પ્રેસની સ્વતંત્રતા છે અને ના અને તમારી અકાઉન્ટેબિલિટી છે, બરાબર?
એટલે સ્વતંત્રતા બરાબર છે, પણ તમારે હું ના પાડું છું, હું ના પાડું છું કે ભાઈ મારા પાસે તમે આ ના લો.
તમારી અકાઉન્ટેબિલિટી છે. જો અમને એટલા સેટિસ્ફાઈડ આન્સર ફૂડ વિભાગ તરફથી પત્રક સ્વરૂપમાં મળતા રહેતા ને સાહેબ, તો મારે અહીંયા આવવાની જરૂર નહીં પડતી.
નહીં નહીં, એ તો અમે આપીશું.
આ કડવી વાસ્તવિકતા છે કે તંત્ર છે ને હફાવી નાખે છે લોકોને, હફાવી નાખે, બરાબર?
નહીં નહીં, કંઈ હપાવતો નથી, અમે કામ કરીએ જ છીએ અને અમે આપીશું તમને. હવે એ રીતે માહિતી બી આપો.
ના, અમે બી સાહેબ આશા રાખીએ કે અમને સપોર્ટ મળતો રહે તમારો, જે કોઈ ને અમે તો આરોગ્યને લગતી જ ફરિયાદ કરશું.
નહીં, તમે જે જે ફરિયાદ કરશો ને તેના
થઈ ગયું ભાઈ? ચાલો, તો આ એક નોટિસની કોપી છે જે આપણે રિસીવ કરશું અને હવે ફ્યુચરમાં જોવાનું છે કે રામાનંદ એના નિયમોનું પાલન કરે છે કે નહીં. સાહેબે તો અમને કીધું છે કે જ્યારે પણ તમે ફોન કરશો, જ્યારે પણ ફરિયાદ આવશે, અમે તાત્કાલિક એક્શન મોડમાં આવી જશું અને આશા રાખીએ કે સાહેબ એક્શન લેશે. ધન્યવાદ.